Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 13 માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ટોટલ જીરાની આવક જોઈએ તો 7000 ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, આવક હાલ ચાલુ જ છે, જે સ્ક્રીન પર તમે જોઈ શકો છો. અને સાપરાની આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. અહીંયાથી હરાજીનું કામકાજ આ સાઈડમાં હમણાં થોડી વાર જશે બેંક સામેના ઓટા પર. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
50, 51, 52, 60, 61, 62, 70, 37, 70, 70, 71, 72, 73, 80, 80, 80 હાલે 80 રમલા 80 લને એ. હા, 1, 2, 9, 91, 92, 93, 16, 15, 97, 98, 99, 38, 38.
3800 રૂપિયા પૂરા સુપરમાલ.
37, 50 લે. હાલો રમેશ કાકા, મહેતાભાઈ. 50 લે રમેશ કાકા. 37, 50, 37, 50, 51, 52, 53, 60, 60, 37, 60, 61, 62, 70, 70, 70, હા, 70 હાલ.
આવે છે કાલ ચાર ગાડી લઈ ગયો.
એની તાજ બધાને તાણ કરી દેવા દેવાની છૂટ જ છે.
3770 રૂપિયા મીડિયમ સુપરમાલ, ઝીણો દાણો.
37, 37 હાલ. 37. લેવો વાળા પાકા પાકા. 37 હાલે 37 હાલે 37. 2, 4, 6, 18, 20, 22, 24, 26, 30 હાલે 30, 32, 33, 40, 45, 48, 50, 50, 60, 65, 75, 80, 81, 2, 9, 38, 38, 38, 38, 38.
કેટલા છે?
38. જોઈ લે.
જોઈ લે, જોઈ લે, જોઈ જો જો.
હા,
કાંઈ નથી તમતાર. આય આય.
મંગળા.
3800 રૂપિયા પૂરા સુપરમાલ
15 હોય, 30 હોય, 70 હોય, 70 હોય, 70, 70, 70 હાલે ભાઈ 70, 70 બબુલાલ.
છે.
71, 72, 80, 81, 92, 37, 37, 37 હાલ 37.
અરે હાલો, શેઠ ઓદીની જવાબદારી સાથે હાલ્યો. મહેતાભાઈ.
38.
2 4 16 18 18 ABC.
37 18. મને જો તમે શું
3718 રૂપિયા મીડિયમ સુપરમાલ.
છત્રી છત્રી હાલ 50 50.
મને ખબર હોય બાબુભાઈ નો મેલે.
હાલે છત્રી 50 રમલા છત્રી 50 હાલે મહેતા.
નહીં હો ભાઈ, છત્રી હો ખરા.
છત્રી ઓ છત્રી વાલે બાબુલાલ 2 4 6 7 48 50 51 52 53 54 55 60 61 62 70 70 છત્રી 70 હોય 70.
બાબુલાલ ને દે.
રમેશ કાકા હાલો ને.
ના આપો આપો વાંધો. એબીસી અને 37 50 50 હાલ
3670 રૂપિયા મીડિયમ સુપરમાલ.
37 50 હાલે કસમ
ક્યાં પડી ગાડી? ક્યાં પડી ગાડી? ટાટા પાસે.
ક્યાં છે હવે દેખાડ્યું? પચાસ હાલે 38 50 38 50 38 50.
સુરેશભાઈ દાદભાઈ પીપળિયા.
હા છત્રી 50 50 હાલ
3750 રૂપિયા અમુક માટીની ગોળી સાથે, મહિનો રવા સાથે માલ સારો.
હાલે મહેતા છત્રી 50 છત્રી 50 છત્રી 50 હાલે 70 70 હાલે છત્રી 70 છત્રીઓ છત્રીઓ હાલો છત્રીઓ શેઠ છત્રીઓ હાલે છત્રીઓ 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 પાછી નહીં પડે છે છત્રીઓ નથી ને કોઈ છત્રીઓ ઉપર.
આ દઈ ગયો, દઈ ગયો તેના હોય ને.
વિકાસ કરી ભાઈ.
હે લીધો.
હાલો પેલા હાલો, થોડાક બહાર નીકળી જાવ.
3600 રૂપિયા પૂરા હવા સાથે વિકાસ.
આ ઢગલા છે, પોળો કરી નાખજો.
પચીઓ હાલ ભાઈ 38 50 38 50 હાલ 38 50 38 1 2 4 18 22 26 28 28 30 32 33 38 40 41 42 48 48 દિયા 48 50 51 52 55 60 38 60.
આ ઢગલાના 38 હો કે એક બે. અભય.
કામ કરી ભાઈ જીગો.
3860 રૂપિયા સુપરમાલ જાડો દાણો.
37 37 હાલ 38 38 હાલે રમેશ કાકા 38 ઓ 38 ઓ 2 4 16 18 22 26 28 32 40 45 48 50 51 52 55 60 61 62 70 71 72 80 81 2 90 90 37 90 91 92 38 ઓ 2 3 4 5 6 7 7 38 7 હાલે 8 10 11 12 16 17 18 22 26 28 32 40 45 50 50 38 50. રવિ કરી ભાઈ.
3850 રૂપિયા સુપરમાલ.
હવે 38 25 રમલા. આના 37 37 હાલ 37 છત્રી છત્રી હાલ જમલા છત્રી વાલે છત્રી રમેશ 2 4 6 4 2 48 50 50 છત્રી 50 હાલ 50 50 55 60 65 70 75 80 81 82 38 2 4 16 17 18 22 24 40 45 50 51 52 55 60 61 62 70 71 70 37 70.
જોઈ લો.
આ જોઈ લે.
નો નંબર.
આજ કોઈ ના જ નહીં પડવાની.
3770 રૂપિયા મીડિયમ સુપરમાલ.
37 37 હાલ મોટિયા.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 3400 રૂપિયાથી લઈને 3850 રૂપિયા સુધી ચાલી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 150 રૂપિયા જેવા બજાર નરમ જોવા મળી રહ્યા છે.